નમસ્કાર દર્શક મિત્રો, good morning all of you. હવે મિત્રો, આજે આપણે સરસ મજાનો મસ્ત મજાનો વિડીયો હું તમારી સમક્ષ લઈને આવ્યો છું, તો વિડીયોને પૂરો જોજો. કેમ કે આજે આપણે વાત કરવાની છે કે આપણે સિંગલ ફીસ મોટર આવે છે, એટલે કે બે ફીસ ઉપર આપણે જે મોટર ચલાવીએ છીએ અને પાવર એટલે સોરી મીટર છે, એટલે ટાટરની કોઈ પણ જાતની જરૂર પડતી નથી. એ રીતના હું તમને આજે વિડીયો સમજાવવાનો છું. તો ટાટર વગર આપણે મોટર ચાલુ કરવાની છે, તો કઈ રીતના કેટલા છેડા ક્યાં દેવા એના વિશે હું તમને આજે વાત કરવાનો છું. તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો જો તમને સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને પ્લસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે હું જે તમને માહિતી આપું છું એ કોઈ પણ તમને ખેડૂત કોઈ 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 એટલે કોઈ ખેડૂત તમને નહીં સમજાવે ગુજરાતીમાં. કેમ કે હું ખુદ ખેડૂત છું અને હું અલગ અલગ પ્રયત્નો કરી અને અલગ અલગ ખેતીના પ્રયોગો કરી અને હું આગળ આવતો જાઉં છું. તો એ રીતના હું તમને મારા પ્રયોગોથી હું તમને સમજાવું છું કે કઈ રીતના વગર ટાટર વગર મોટર કઈ રીતના ચાલુ કરવી, ક્યારે કે કઈ કઈ જગ્યાએ છેડા દેવી તો મોટર ચાલુ થઈ જાય છે. તો મિત્રો, હવે હું તમને સમજાવું છું. આ બે છેડા છે, એક આ લાલ છેડો છે અને એક આ બીજો છે. એ બંને છેડા છે એ પાવરના છે, સોરી, એક અર્થિંગનો છે અને એક પાવરનો છે. એમાં બે છેડા છે આપણે ડાયરેક્ટ અને આ બાજુમાં છે આ પટ્ટી છે, આ પટ્ટી છે એમ એ છે, આ છે મોટરની પટ્ટી છે, 4 mmની છે. હવે ડાયરેક્ટ આપણે ટાટર, મારે તો આ ટાટર સમજાવવા પૂરતું જ મેં તમને આ બધું ડાયરેક્ટ કર્યું છે, કેમ કે હું ટાટર ઉપર રાખું છું, પણ હું આપણે ટાટર વગર કઈ રીતના ચાલુ કરવી મોટર એ હું તમને સમજાવવાનું છું. તો મિત્રો, એક પાવરનો છેડો છે એ ડાયરેક્ટ ફીસ, અમે અત્યારે ફીસમાં દીધું છે, પણ આપણે ફીસમાં દેવા નથી. ડાયરેક્ટ ચાલુ કરવું હોય તો આપણી પાસે ફીસ તો હોતા નથી, તો કઈ રીતના ડાયરેક્ટ ચાલુ કરવું એ હું તમને સમજાવું છું. એ ડાયરેક્ટ આ બ્લુ છેડો છે, સોરી, આ બ્લુ છેડો છે ને એને સીધો પાવરમાં દઈ દેવાનો છે. પહેલાં બ્લુ છેડોને આપણે સાઈડમાં ખુલ્લો રહેવા દેવાનો. પહેલાં આ બંને ડટાના છેડા છે એ જોઈન્ટ કરી અલગ અલગ, એ બે ડટાને એક હારે જોઈન્ટ કરી અને પછી એક પીળા છેડામાં દેવાનો અને એક લાલમાં દેવાનો છે ડટ્ટાના છેડા. પછી છે એ એક છેડો છે આપણે પાવરનો છેડો આવે છે એ આમ આ જે મોટરની પટ્ટી છે એની સાથે બ્લુ છેડો અને પાવરનો છેડો બંને આપવાના છે. ત્યાર પછી અર્થિંગનો છેડો આવે છે ને એ છે એ આ આપણે ડટ્ટાનો છેડો પીળો છેડો હોય ને એની સાથે જોઈન્ટ કરી અને પછી આ ડટ્ટો એક સાઈડમાં હોય છે એને આવી રીતના આમ ધીમેકથી આવી રીતના આમ અડાડવાનો છે, આવી રીતના, એટલે મોટર ચાલુ થઈ જાય છે. અને પ્લસમાં જો તમારે કોઈ પણ જાતનો એમ્પિયર ચેક કરવા હોય તો એક બાજુમાં કાંટો પણ રાખવાનો. તો મોટર ચાલુ કરવા માટે આપણે કોઈ પણ જાતના ટાટરની જરૂર પડતી નથી મિત્રો. પણ આવું તો સંજોગો વસાહત આવું કરવું પડે છે, કેમ કે ટાટર વગર મોટર હાંકવી એ આપણે ખેડૂતોને ખબર જ હોય છે કે ટાટર વગર હાંકવી એટલે એકાદો શેડો બળે તો મોટર વહી જાય છે અને ખર્ચો પણ વધારે થતો હોય છે. તો આવું આપણે કરવાનું નથી, પણ અમુક સમયે ક્યારેક કરવું પડે છે, કેમ કે ખેડૂત છે એને ખબર જ હોય છે કે મોટર ચાલુ કરવાની હોય અને પછી ટાટર બળી જાય તો કાંઈ નવું સારું કરાવવા જવામાં એક દિવસ વાર લાગી જાય. તો એવું બધું કરવાનું નથી, આપણે ડાયરેક્ટ ચાલુ કરી દેવાની છે એટલે આપણે કામ ચાલુ થઈ જાય. અને અત્યારે તો ક્યારેક અમુક સમયે એવું પણ ચોમાસામાં કે 10-15 મિનિટ હાંકી અને આપણે બંધ કરી દેવાની હોય તો ટાટર બળી ગયું હોય તો એ બધું કામ આપણે બંધ પડ્યું રહેશે. તો પણ આપણે એવું બંધ પડ્યું રહેવા દેવાનું નથી અને એ રીતના છેડા દઈ અને મોટર ચાલુ કરી દેવાની છે. હજી તમને ફરી એક વખત સમજાવી દઉં કે એક પાવરનો છેડો છે એ પટ્ટીના મોટરના દુધિયા એટલે કે બ્લુ છેડા સાથે દેવાનો છે અને બે ડટાના પીળા છે એ લાલ ડટાના છેડા છે એ લાલ અને પીળા સાથે દેવાના છે. ત્યાર પછી અર્થિંગનો છેડો છે એ પટ્ટીના પીળા છેડા સાથે બે સાથે જરીક મડાડશો એટલે તરત જ મોટર ચાલુ થઈ જશે. પણ હા, જો તમારે છેડા દેવામાં કોઈ પણ જાતનું આડાવડું હશે તો મોટર ચાલુ થશે નહીં. હવે મિત્રો, જો તમારે મોટર ચાલુ થાય કે ન થાય તો પણ મને કમેન્ટ દ્વારા બતાવજો કે હું તમને કઈ રીતના શું સોલ્યુશન લાવવું એ હું તમને બતાવીશ. વીડિયો સારો લાગે તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા નવા અલગ અલગ પ્રયોગથી હું તમને બધા કે વીડિયો હું મારા સમક્ષ આપતો રહું છું. હવે મિત્રો, જો તમારે ખાસ વાત યાદ રાખવાની છે કે આ પછી જો ડટો ફોડવાનો છે, અત્યારે તો હું વીડિયો બનાવતો કાં જ આ ડટો ફટ તેરાનો અવાજ આવ્યો, આ ન ફોડ્યો તો મને ખુદને પણ આમાં શોક આવે છે, એવું બધું શક્યતા હોય છે. એટલે આ બધી ખાસ બાબતોનું ધ્યાન આપવાનું છે. આ છે આપણે 50 એચપીનો ડટો છે. જરૂરિયાત મુજબ આપણે બે ડટાની જ આપણે આવશ્યકતા રાખવી છે, કેમ કે બે ડટા હોય એટલે મોટર ઉપડી જ જાય છે, પણ કેપેસિટર ન હોવાના કારણે આપણે ત્રીજો ડટો પણ રાખવો જરૂરી છે. મિત્રો, વીડિયો સારો લાગે તો એક વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખેડૂત હોવાને નાતે કેમ કે ખેડૂતો અલગ અલગ પ્રયોગોથી અલગ અલગ પાક છે એ પકાવતા હોય છે અને કઈ રીતના બધા ઓર્ગેનિક ખેતી કરી અને રાસાયણિક ખેતીથી અલગ અલગ મહેનત કરી અને પોતાના પાક પકવતા હોય છે. એ રીતના આપણે કઈ રીતના માંડવી કે કઈ રીતના કપાસનું ઉત્પાદન વધારે મેળવવું, કઈ રીતના સારું વધારે ઉત્પાદન મેળવવું, એ તમામ ઇન્ફોર્મેશન છે આપણી ચેનલની અંદર આવી ગઈ છે. તો એક વખત ચેનલને લાઇક કરી દેજો, સોરી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનું લાંબુ અને નિરોગી આયુષ્ય રહે એ હેતુથી ભગવાન સાથે આપણે પ્રાર્થના. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.